અમરેલીના લેટરકાંડ અને સરઘસકાંડનો વિરોધ એ હવે ગુજરાતના અલગ અલગ જગ્યાઓ ઉપર કોંગ્રેસના આગેવાનો તો કરી રહ્યા છે, આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે, પરંતુ હવે આ વિવાદનો વિરોધ એ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના ગામમાં જ થવાનો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ કાઢ્યું અને ત્યારબાદ એ જ પાટીદાર સમાજની દીકરી ઉપર જે આક્ષેપો લાગવામાં આવ્યા હતા તે આક્ષેપો અને લેટરકાંડને લઈને હવે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું ગામ કે જે Devarajiya, અને હવે એ જ દેવરાજિયાની અંદર એક વિરોધ પ્રદર્શન માટેની તૈયારીઓ થઈ રહી છે. સોશિયલ મીડિયાની અંદર વિરોધ પ્રદર્શન માટેની અંદર એક વાક્ય લખવામાં આવ્યું હતું, મંજૂરી માટેનું પત્રક, અને એ મંજૂરી માટેનો જે લેટર આપવામાં આવ્યો હતો તે અમરેલી જિલ્લા કલેક્ટર અને સાથે અમરેલી જિલ્લા પોલીસ વડાના નામે હતો અને એ બંને વ્યક્તિ પાસે મંજૂરી માંગવામાં આવી હતી. હવે બંને પાસે જે મંજૂરી માંગવામાં આવી હતી તે પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે અમરેલીના અંદર સરઘસકાંડ અને લેટરકાંડની આખા આ મામલે એક કાર્યક્રમ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના ગામની અંદર કરવાનો છે અને કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું હતું બંગડી પહેરામણી મનોરથ કાર્યક્રમ. હવે આ કાર્યક્રમ એ કૌશિક વેકરિયાના ગામ દેવરાજિયાની અંદર સોળ તારીખે સવારે નવ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા દરમિયાન સુધી રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આખા કાર્યક્રમની મંજૂરી એક સામાજિક આગેવાન એવી રાણપરિયા નામના વ્યક્તિએ માંગી છે, જો કે તેનું નામ એ પત્રની અંદર દેખાઈ આવે છે. હવે આ વ્યક્તિ જે સામાજિક આગેવાન છે તે ખુલીને સામે આવ્યા છે. જે સોશિયલ મીડિયાની અંદર પત્રિકા વાયરલ થઈ હતી, હવે પત્રિકા નહીં પરંતુ ખુદ એ વ્યક્તિ સામે આવીને કહે છે કે હા, મેં આ મંજૂરી માંગી હતી અને કયા કારણોસર કયો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, સાંભળો એ સામાજિક આગેવાન પાસેથી.
નમસ્કાર અમરેલીની જનતાને અરવિંદ રાણપરિયાના. ઘણા દિવસોથી અમરેલીમાં એક લેટર કાંડ બાબતનો મુદ્દો ચીગેલો છે. તેમાં એક payal goti નામની દીકરીની અડધી રાત્રે ધરપકડ કરવામાં આવે છે, જે ગેરવ્યાજબી ગેરબંધારણીય છે. તેમ છતાં પણ પોલીસે પોતાના નેતાને રાજી રાખવા માટે, એટલે કે કૌશિક વેકરિયાને રાજી રાખવા માટે જે કામ કરેલું છે તે અતિ નિંદનીય છે. અને એ અનુસંધાને આવતીકાલ તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ Devarajiya મુકામે અમોએ એક બંગડી પેરામણી મનોરથ કાર્યક્રમનું આયોજન કરેલ છે. તો અમરેલી અને ગુજરાતની સર્વ જ્ઞાતિજનોને મારી નમ્ર અરજ છે કે આ કાર્યક્રમમાં પધારે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે આપના સહકારની જરૂર છે. આપ સર્વ પધારશો. અને લેટર કાંડનો મુખ્ય મુદ્દો ભ્રષ્ટાચાર.
રેતી, દારૂ, અન્ય દરેક ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી કૌશિકભાઈ વેકરિયા જે હપ્તા લે છે એવો આક્ષેપ કરવામાં આવેલો છે. જો આ આક્ષેપ ખરેખર ખોટા હોય તો કૌશિકભાઈ વેકરિયા જ્યારથી પણ આ લેટર કાંડ બહાર આવ્યું છે ત્યારથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એટલે સ્વાભાવિકપણે ગુજરાતનો દરેક નાગરિક એવું માને છે કે કૌશિક વેકરિયા દોષિત છે, છે ને છે જ. માટે amreli police, ગુજરાત રાજ્યના ડીઆઈજી વિકાસ સહાય સાહેબને પણ મારી પ્રાર્થના છે, કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, નહીં આવે તો આગામી તારીખ પચીસ એક બે હજાર પચીસ ના રોજ ગુજરાત બંધનું એલાન કરવામાં આવશે, જે આપને વિદિત થાય. આપે આ મારી અરજી ધ્યાને લેશો અને આવતીકાલના કાર્યક્રમ માટે અમે સીએમ ગુજરાત રાજ્ય, ડીઆઈજી ગુજરાત રાજ્ય, કલેક્ટર શ્રી amreli, amreli એસપી સાહેબની પણ મંજૂરી માટે લેટરો લખેલા છે, પણ આજ દિવસ સુધી કોઈ રિસ્પોન્સ મળેલ નથી. માટે આ તમામે તમામ જે કોઈ ડિપાર્ટમેન્ટને મેં આ કાર્યક્રમ અંતર્ગત મંજૂરી માંગી છે, મંજૂરી આપે તો પ્રજાનો વિશ્વાસ કાયદા, કાનૂન અને વ્યવસ્થા ઉપર બની રહે છે. નહીતર આખા ગુજરાતની જનતા એવું વિચાર છે કે જનપ્રતિનિધિ, જનતાના મતથી ચૂંટાયેલા પ્રતિનિધિના આંગળીના ટેરવે આ ગુજરાત રાજ્યના કાયદો અર્થવ્યવસ્થા ચાલી રહી છે. માટે અમરેલી એસપી શ્રી સંજય ખરાત સાહેબને પણ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે આપના ડિપાર્ટમેન્ટમાંથી ત્રણ કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શું કામ? જ્યારે Payal Goti એક ચિઠ્ઠીની ચાકર છે, એની માટે સમાજ આખો જો એને નિર્દોષ સાબિત કરવા માટે ભેગો થતો હોય તો આપે સસ્પેન્ડ કરેલા ત્રણ પોલીસ કોન્સ્ટેબલો માટે પણ થશે. માટે આપનો જે નિર્ણય છે એ નિર્ણયને બદલો અને ત્રણેય કોન્સ્ટેબલને ફરી પાછા નોકરી ઉપર લેવા, કોઈ પણ આક્ષેપ વગર, કોઈ પણ ગુનો સાબિત કર્યા વગર. જો આમ નહીં કરવામાં આવે તો એના અનુસંધાને પણ પચીસ એક બે હજાર પચીસ ના રોજ ગુજરાત બંધનું એલાન કરવામાં આવે છે. આપ સાહેબ જેને આંગળીના ટેરવે નાચ્યા છો એનું નામ તમારે ખુલ્લા મંચ ઉપર આવીને કહેવું જોઈએ. કાયદો અને વ્યવસ્થા જો આ લોકોથી ડરશે તો કેવી રીતે પ્રજાને ન્યાય મળશે? પ્રજા શું કરશે? માટે રાય સાહેબને પણ વિનંતી છે કે આપને તપાસ સોંપવામાં આવી છે તો મુખ્ય મુદ્દો એક જ છે કે કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. લેટર કાંડથી માંડી ભ્રષ્ટાચારના જે કાંઈ આક્ષેપો લાગ્યા છે એ તમામ સામે આવી જશે. અસ્તુ, જય હિન્દ.
જ્યારે દીકરીને ન્યાય આપવામાં આવ્યો, રાજકમલ ચોકમાં અનેક કાર્યક્રમો, વિરોધ પ્રદર્શન થયા, ત્યારે તમે કેમ મીડિયા સમક્ષમાં આવ્યા?
ના, ત્યારે મને એવું લાગતું હતું કે દરેક સમાજ, ખાસ કરીને પાટીદાર સમાજ,
ત્યારે સમર્થનમાં જોડાણા હતા તમે?
ના નહીં જોડાવાનું કારણ મને ખબર જ હતી કે આ જે અમારો સમાજ પાટીદાર સમાજ એ ફક્ત ને ફક્ત નામ મેળવવા માટે થઈને ભેગો થાય છે. ખરેખર દીકરીને ન્યાય અપાયો નથી. દીકરીને તો શ્રી સરકારે કાયદેસરના જામીન આપ્યા છે, કોઈ પ્રકારે નિર્દોષ છોડવામાં નથી આવી. ટ્રાયલ દરમિયાન જ નિર્દોષ છૂટશે.
તો પરેશ ધાનાણી ઉપવાસ આંદોલન કર્યું છે ફક્ત,
પરેશ ધાનાણી હોય, વીરજીભાઈ ઠુમર હોય, જેનીબેન ઠુમર હોય, ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, કોઈ પણ હોય, ખરેખર ભ્રષ્ટાચારના મુદ્દે આજ આજની તારીખ સુધી ગુજરાતમાં જે કાંઈ બોલ્યા છે, જે કાંઈ પ્રદર્શનો કર્યા છે, ખરેખર સાચા છે. તો આવતીકાલ સોળ એક બે હજાર પચીસના રોજ Devarajiya મુકામે આ તમામ હસ્તીઓ હાજર હશે તો ગુજરાતની જનતાને વિશ્વાસ બેસે કે ખરેખર આ લોકો ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડાઈ લડે છે.
તો અત્યાર સુધી હતું શું નાટક હતું કે અન્ય કઈ હતું?
મને તો અત્યાર સુધી નાટક જ લાગે છે. કાલના કાર્યક્રમમાં પધારે તો ખબર પડે કે ખરેખર આ લોકો ભ્રષ્ટાચાર વિરોધી હતા, ભ્રષ્ટાચાર વિરોધી લડાઈમાં લડે છે નહીં, પોતાના અંગત રોટલા શેકવા માટે લડાઈ લડતા હોય એવું સ્પષ્ટપણે મને જણાઈ આવે છે. આવતીકાલના કાર્યક્રમમાં જો તમામ નેતાગણ હાજર રહેશે તો ગુજરાતની જનતા એને ફૂલડે વધાવશે આવનારા સમયમાં.
અને કાલે જો કૌશિકભાઈ વેકરિયા આપની સમક્ષ હાજર નહીં થાય તો આપની આગળની કાર્યવાહી શું હશે?
નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી શાંતિથી અમે એના નિવાસસ્થાને બેસવાના છીએ. કૌશિકભાઈ વેકરિયા બંગડી પહેરવા આવે તો ઠીક છે, ન આવે તો ઠીક છે, એટલે બંગડીઓ એના નિવાસસ્થાને મૂકી અને શાંતિથી અમે અમારા ઘરે જતા રહીશું.
તો આ હતા એ સામાજિક આગેવાન એવી રાણપરિયા કે જેમનું કહેવું છે કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના ગામ ખાતે, એટલે કે Devarajiya જે તેમનું નિવાસસ્થાન છે તે નિવાસસ્થાન ખાતે એક વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવાનો છે અને કાર્યક્રમનું નામ તેમણે આપ્યું છે બંગડી પહેરામણી મનોરથ કાર્યક્રમ. અને આ કાર્યક્રમ થકી એક વિરોધ નોંધાવવાનું કામ જે છે, એટલે કે વિરોધ દર્શાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને કાર્યક્રમ એક દિવસ માટેનો રાખવામાં આવ્યો છે, એટલે કે સવારે નવ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધીનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જો કે હવે તેની મંજૂરી માટેની રાહ જે છે તે જોવાઈ રહી છે, પરંતુ આપને શું લાગી રહ્યું છે, આ કાર્યક્રમને મંજૂરી મળશે કે નહીં? અને જો મંજૂરી મળશે તો કેટલા વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન, અને જો મંજૂરી નહીં મળે તો શું આ સામાજિક આગેવાન મંજૂરીના વિરોધની અંદર જઈને કાર્યક્રમ કરશે? કેમ કે સુરતની અંદર મંજૂરી નહોતી આપવામાં આવી તેમ છતાંય તે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, એક દિવસીય ધરણા કાર્યક્રમને, જ્યાં કોંગ્રેસના નેતાઓની ધરપકડ થઈ હતી. અને હવે આ કાર્યક્રમ થવો જોઈએ કે નહીં, અને આ કાર્યક્રમ થશે તો કૌશિક વેકરિયાનો વિરોધ કઈ રીતે થવા જઈ રહ્યો છે, જો આપને જાણ હોય તો આપ જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને અમરેલીના આ લેટરકાંડ અને સરઘસકાંડ મામલે પળે પળની અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે આજે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.